ડાંગ જિલ્લા સાયબર ક્રાઇમ ટીમે મોટી કાર્યવાહી કરી ઇન્ટરનેશનલ સાયબર માફિયાઓના નેટવર્ક સાથે સંકળાયેલા બે ઇસમોની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ કરોડો રૂપિયાના સાયબર ફ્રોડ કેસમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, ફરિયાદી પાસેથી પૈસા રોકાણ કરાવી સારો નફો મળશે તેવી લોભામણી લાલચ આપીને ઠગાઈ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલાની તપાસ ડાંગ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી હતી. ટેકનિકલ સોર્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી. તપાસ દરમિયાન ખુલાસો થયો કે સાયબર ફ્રોડ દ્વારા મેળવેલ રકમ સુરતમાંથી દુબઈ ખાતે યુએસડીટી ક્રિપ્ટોકરન્સી મારફતે બાયનાન્સ પર ટ્રાન્સફર કરવામાં આવી હતી. પોલીસે આ મામલે સુરતના ગૌરવ સવજીભાઈ કાકડિયા અને ચેતનભાઈ ગોરધનભાઈ ગાંગાણીની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ડાંગ જિલ્લા પોલીસ દ્વારા ગયા મહિને એક ડાંગ જિલ્લાના વતની સાથે થયેલા સાયબર ફ્રોડ અ, નો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેની તપાસના આધારે એક પંકજ કથિરિયા નામની નામના વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવેલી હતી. જેની પૂછપરછ કરતા અને આગળ પોલીસ તપાસ કરતા અન્ય બે આરોપી ચેતન ગાંગાણી તથા ગૌરવ કાકડિયાની ધરપકડ કરવામાં આવેલ છે. આ બંને એ સુરતના વતની છે, જે પૈકી ગૌરવ કાકડિયા એ હાલ દુબઈમાં લેપટોપ તથા આઈફોનનો બિઝનેસ કરે છે. અ, પોલીસ તપાસમાં જાણવા મળેલ છે કે પંકજ જે એની પાસે સાયબર ફ્રોડના જે પૈસા આવતા હતા એને રોકડમાં લઈ આ ચેતન ગાંગાણી જે ટ્રેડિંગનું બિઝનેસ કરે છે સુરત શહેર ખાતે તેને આપતો હતો અને બદલામાં ચેતન ગાંગાણી તેને યુએસડીટી વોલેટમાં યુએસડીટીમાં કન્વર્ટ કરી અ, ચેતન અ, પંકજને પાછા આપતો હતો. પંકજ આ પૈસા બાયનાન્સ વોલેટમાં ડિપોઝિટ કરાવતો હતો અને તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે આ જે બાયનાન્સ વોલેટ છે એ ગૌરવ કાકડિયાએ પંકજને આપેલ હતું. હવે આગળ બાયનાન્સ વોલેટમાંથી આ ફ્રોડ મની એ યુએસડીટી થ્રુ આગળ ક્યાં જાય છે તે હાલ તપાસનો વિષય છે.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.